પૌરાણિક માન્યતા અનુસાર એક સમય હતો જ્યારે દેવી લક્ષ્મી, દેવી સરસ્વતી અને દેવી ગંગા એક વિષય પર મતભેદ ધરાવતા હતા. શરૂઆતમાં તે ફક્ત મતભેદનો સંઘર્ષ હતો, પરંતુ ચર્ચા ધીમે ધીમે એટલી વધી ગઈ કે દેવીઓ એકબીજા ઉપર શ્રાપ આપ્યો હતો. આ વિવાદ દરમિયાન દેવી ગંગાએ દેવી લક્ષ્મી તરફ ઈશારો કરીને કહ્યું, તમે મને નદીની ગતિ આપી છે, પરંતુ આજે હું તમને એક વૃક્ષનું સ્વરૂપ ધારણ કરવાનો શ્રાપ આપું છું. આ શ્રાપને પરિણામે દેવી લક્ષ્મીએ પાછળથી વૃંદા તરીકે અવતાર લીધો, પછી તુલસીનું પવિત્ર સ્વરૂપ ધારણ કર્યું. તે જ ક્ષણે માતા પાર્વતી પ્રકટ થયા અને આશ્ચર્યથી પૂછ્યું, દેવીઓ વચ્ચે આ સંઘર્ષનું કારણ શું છે? દેવી ગંગાએ સમજાવ્યું કે લક્ષ્મીએ તેમની પરિસ્થિતિની મજાક ઉડાડી છે, તેથી ગુસ્સેમાં તેમણે આ શ્રાપ આપ્યો છે. આ સાંભળી માતા પાર્વતીએ કહ્યું, ક્રોધમાં ઉચ્ચારવામાં આવેલો શ્રાપ ક્યારેય શુભ હોતો નથી. શું તમે બધા સમજો છો કે શ્રાપ સહન કરવો કેટલો મુશ્કેલ છે? આ સમસ્યાના સમાધાન શિવજી પાસે ગયા. ભગવાન શિવે કહ્યું, કાર્તિક મહિનામાં દેવી લક્ષ્મી તુલસીના છોડમાં પ્રકટ થશે. જ્યારે દ્વાદશી તિથિ આવશે ત્યારે તુલસીના છોડમાંથી એક માંજર કાઢી ભગવાન શાલિગ્રામને અર્પણ કરવું. આમ કરવાથી લક્ષ્મી તુલસીના સ્વરૂપમાંથી મુક્ત થાય છે. તેને અન્ય કોઈ પણ છોડ કે વૃક્ષ તરીકે પુનર્જન્મ લેવાની જરૂર નથી. આમ તેને તેના દિવ્ય સ્વરૂપમાં પુનઃસ્થાપિત થાય છે અને મોક્ષ પ્રાપ્ત કરે છે.